જે પણ કોઈ મિત્રો Yamaha બાઇકના લવર્સ હોય તેને આ વિડીયો જરૂર શેર કરી દેજો, કારણ કે આ બાઇક માત્ર બાર હજારની કિંમતમાં આપી દેવાની છે. ટીપટોપ કન્ડિશન જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો, બાઇક ગણતરીના કલાકોમાં વેચાઈ જશે. મિત્રો, વહેલી તકે કોન્ટેક કરી લેવો, વિડીયોને બને તેટલો શેર કરી દેવો અને વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. Yamaha bike જોઈ રહ્યા છો મિત્રો, Yamaha બાઇકનું મોડલ મારી માલિક તરફથી મળેલ નથી, કોઈ વિગત નથી મળેલ, તો તમે કોન્ટેક કરી અને તે પણ તપાસ કરી શકો છો. બાકીની કન્ડિશન ટીપટોપ જોવા મળશે, એકદમ રનિંગ કન્ડિશન જોવા મળશે, રેડ કલરમાં જોવા મળશે અને બાઇક એકદમ ચોખ્ખી, કાટસડો ક્યાંય જોવા નહીં મળે. માત્ર બાર હજાર રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર બાઇક જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને બાઇક લઈ શકો છો. વાત કરીએ આપણે બાઇકના માલિકની તો રાજુભાઈ નામ છે. રાજુભાઈ બાઇકની કિંમત માત્ર બાર હજાર રૂપિયા રાખેલી છે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, સત્તાણું ત્રણ બોતેર ચોસઠ આઠ સોળ. માલિકનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. માત્ર બાર હજાર રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે. બાઇક તમને જોવા મળશે જિલ્લો બોટાદ, તાલુકો ગઢડા, તો ગામ ગોરડકા ગામ જોવા મળશે. નામ રાજુભાઈ. રાજુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ રાજુભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.